પછી નામ રાખશે. એટલે અમારી કોઈ વેલ્યુ જ નહીં, અમે રાખશું નામ. અમને નામ રાખવાનો હક છે, અમે એના પપ્પા હી. એમ ના હોય. હા, કે મને ગમે એ રાખીશ. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને વાગી ગયા છે 8 અને નોકરી જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો બધા જુઓ, કામગીરી એમની ચાલુ છે. મમ્મી તો 5 દિવસથી ઘરે ઘરે જ છે. હે ભાઈ, જેમ 5 દિવસથી તું ઘરે છે? એ બબુડીની સેવા કરવા માટે ઘરે રહી છે. તો બબુડીની સેવા કરે તો સારું છે. એ ટેણી, એ ટેણી, તું શું કરે હે ને? ગુસ્સે થઈ ગયો ને? આનું કામ જ એ રીતનું હે, ગધેડાનું. તો બબુની મમ્મી અહીંયા સૂતા છે. આ ભોલું, ભોલો કયો અમ્મા, એ પોલી પોલી હુઈજી. આ એની મમ્મીની જેમ જ્યારે એ હું હું કરતી હતી, મને ખબર જ હતી તારા જેવી આળસુ થશે. જો હુઈ ગઈ ને, એ મારું કીધું સાચું જ હોય. મેં પહેલાં પણ અનુમાન આ લીધું એને. હજુ પણ એ આરામ કરે ને, એની થોડી આરામ કરશે. એ બોલ્યા, હેલો બોલો, શું કહે તું?
હાથ કે હાથ.
ભોલું પણ અમારો બ્લોગ બનાવે છે, એમની લિંક મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, જોઈ લેજો. એટલે ભોલુનો પણ બ્લોગ જોજો, કોક સારા સારા વ્યક્તિઓ કોમેન્ટ કરજો. તો ચલો, મોડું મોડું થઈ ગયું છે ને, અત્યારે નોકરી બોકરી જઈએ અને બેબીની રાશિ બનાવવા આપી છે, એની રાશિ શું આવે પછી જોઈએ શું નામ પાડવું હોય. તો ચલો જઈએ. મમ્મી સારું નામ પાડજો. તો જે વસ્તુની આપણે રાહ જોઈ રહ્યા હતા કેટલા દિવસથી, 4-5 દિવસથી, એ વસ્તુ કહેવાનો મતલબ, વસ્તુ નહીં કહેવાનો મતલબ, એ રાશિ જે બનાવવા આપણે કઢાવવા આપી હતી રાશિ આવી ગઈ છે ને રાશિ મિથુન આવી છે. એના નામ ઉપર કંઈક ક અક્ષર હે, ડ અક્ષર હે, હ અક્ષર હે, બધા અક્ષર આયા હે. તું ખુશ છે? હું નામ રાખીશ? શું જોઈશ? હજુ તો યુટ્યુબમાં જોશે શું શું નામ રાખવા હે, ગૂગલમાં શું શું નામ રાખવા, બધું ચેક કરશે પછી નામ રાખશે. એટલે અમારી કોઈ વેલ્યુ જ નહીં, અમે રાખશું નામ. અમને નામ રાખવાનો હક છે, અમે એના પપ્પા હી. એમ ના હોય. હા, કે મને ગમે એ રાખીશ. અમારી સોડી ડાઈ ડાઈ ડમરી અહીં હોઈ ગઈ છે. ભોલી, એ નામ મેં હાલ તો ભોલી પાડ્યું છે, કારણ કે મારા જે તો મિથુન રાશિથી તમને જે પણ કોઈ નામ આવડતા હોય તો તમારી રીતે કોમેન્ટ કરજો અને બને એટલો પ્રયત્ન કરીશ કે તમારા કોમેન્ટમાં એને નામ પસંદ કરી લઈશ. તો કોમેન્ટ કરજો મિથુન રાશિ ઉપર ક, ડ એવા કે અક્ષર હે, બે અક્ષર ઉપર નામ હે, તો એ પ્રમાણે તમે નામ લખજો અને હું પસંદ કરી લઈશ. મોટીનું આપણે નહીં વિચારવું, આપણે જાતે જ પસંદ કરી લેવું. તો કોમેન્ટ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. હમણાંથી બહુ જ સપોર્ટ કરો તો બસ સપોર્ટ કરતા રહેજો અને નવો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તો ચલો કોમેન્ટ કરો જલ્દી જલ્દી. તો આટલા દિવસથી બબુડી આવી છે ઘરે, પણ આજ મને હેકોરવાનો ટાઈમ મળ્યો હોય તો હું આજ હેકોરું એને. જુઓ, આ બબુડ મારું હેકે છે ને હું હેકોરું. આ બાજુ મમ્મી બેસી ગયા છે જમવા ને મારી વારું કરવા. મોટા ભાઈ આ બાજુ બબુન બંને રમે છે અને મારી ભોલી અહીંયા હુતી છે. ભોલી ભોલી હુઈ ગઈ છે, જાગે છે ને એવું બધું ચાલુ છે એનું. કોમેન્ટમાં તમે નામ જરૂર જણાવજો કે શું નામ રાખવું છે મારી ભોલીનું, પછી આપણે નામ રાખીએ એમ. તો ચિરાગ ગયો તો બજારમાં ફરવા, એના પપ્પા એની મમ્મી બધા એને હવે મારા માટે કંઈક લાવ્યો. હેડો જોઉં શું લાવ્યો. ચિરાગ શું લાવ્યો? ચાચુ બોલે તું મને નહીં આપે તો હું તારો ચાચુ નહીં? આમ દેખાડ તો શું લાવ્યો? આમ તા કોઈ ચાર ચાર ગુલ્ફી લઈને ફરે હી, પણ એમ નહીં થતું કે ચાચુ ના આલું. હું તારો ચાચુ નહીં તો હું કોનો ચાચુ? યશુનો નહીં, હું તારો ચાચુ હું. આમ ના હોય બબુ. તો ચાર ચાર ગુલ્ફી લાવ્યો, પણ એને એવું જીવ નહીં થતો કે ગુલ્ફી ચાચુ ના હાલ દઉં. એ આમ હાલશે ખરો, પણ કહેવાનો મતલબ રોઈ રોઈને હાલશે. છેલ્લી ગુલ્ફી લાવ્યો તું? મને નહીં આપે? ચાચીને તો હાલતા એક, બબુડી ના દે, બબુડીને એક.
એક મને આલ ને. ના, એક તો આલ. એક આલ.
લાગતું નહીં આ કોઈને ગુલ્ફી હાલે હો. કને હાલો છે?
એક દાદીને, એક કાકાને,
હવે દાદીને ગુલ્ફી હાલશે.
બસ.
જો દાદીને ગુલ્ફી હાલે. તો ફાઇનલી ચિરાગે મને ચોકલેટ હાલી દીધી છે. કંઈક શી હે? જમ્બો મેંગો ડોલીન, મસ્ત ચોકલેટ નહીં બાબુ? પણ લેવા નહીં હોય ચાચુ ના બે જા ખોરમ બે જા. હું તારો ચાચુ નહીં? ચાચુને ઘરમાં પૂરી મરાય. આ બે જા તોડ દઉં, આ બે જા. આ તો ચાચુ ખાવાની હે. આમ તો મને આલી ન ગુલ્ફી લઈ લે ગાંડા છોકરા. તો આખરે ચિરાગને મારા વગર છૂટકો જ નહીં, એને મારી બાજુ બેહાવા જોવે જોવે એને જોવે જ. તો એ પણ મારી બાજુમાં બેહીને ગુલ્ફી ખાય, અમે બંને સાથે ગુલ્ફી ખાશું. ચિરાગ મસ્ત હે ને ગુલ્ફી? હે ચિરાગ મસ્ત હે? તો આના કરતાં હાજ પડી ગઈ છે અને આપણો દિવસ પસાર થઈ ગયો છે અને આજનો બ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. તો ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચલો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.